જોઈને જ રાજી થઈ જાય, એટલા ખુશ થઈ જાય.
ખુશી જ કઈક અશ્વિનભાઈની અલગ છે.
વાહ વાહ. ભરતભાઈ કરે નવી ગાડી એટલે માલિશ કરે છે, ગાડી ધોવે છે ને એટલે રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને નવા વ્લોગનું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે વાગી ગયા 2 અને આપણે આસુબેન ને ધ્રુવીબેન જો ખોખા ફોલે ને આપણે દાણા ખાઈ. ખોખા પાક બનાવવાનો છે પણ વિડીયો શૂટ થાય છે ને અડધો જ વિડીયો શૂટ થાય છે ખોખા ફોલે જ, કારણ કે આપણે માયક લેવા જવાનું છે અને અહીંયા રાખવાનું માયક અવાજ થોડો ફોનમાં ઓછો આવે છે, એટલે કોમેન્ટ પણ એવી આવે છે કે અશ્વિનભાઈ તમારા ફોનમાં વિડીયોમાં અવાજ નથી આવતો. એટલે આજે આપણે વાંકાનેર ચેક કરવા જઈશું કે માયક કેવું હોય, તપાસ કરશું અને નવા યુટ્યુબર બન્યા છે એમની મુલાકાત પણ આપણે કરશું. પણ અહીંયા જઈને તમને વિડીયો શૂટ કરીને બતાવશું. રામ રામ, જય માતાજી. આસુબેન
રામ રામ, જય માતાજી.
શું કરો?
ખોખા ફોલી હી, ખોખા પાક બનાવવાના.
ખોખાના દાણા જો. જય માતાજી ધ્રુવીબેન.
તમારાજી રામ રામ. એ તો ખાઈ ફોલું હું.
ખાસ કે ફોલે એમ
અહીં ઓલી થોડીક
એમ તાર હાટું શું લાવું વાંકાનેરથી?
ભજીયા.
વાહ વાહ. તો ધ્રુવીબેનને ભજીયા ભાવે છે તો આપણે ભજીયા પણ લાવવાના છે. અને હાલો આપણે જવાનું છે વાંકાનેર ને ઉદયભાઈના ઘરે જવાનું છે, એટલે ઘડીક એમના ઘરે પણ આપણે વિડીયો શૂટ કરશું. અને એ તો શોર્ટ વિડીયોમાં ફેમસ માણસ છે તો એ પણ વાત કરશે. તો હાલો આસુબેન, જય માતાજી.
જય માતાજી, બાય બાય.
રામ.
માંડવી શેકીને ખાવું.
પગ બનાવવાનો?
હા, ચોખા પાક તો બનાવે છે ભાન ફૂલે.
હા તો સાંજે બનાવજો એટલે વિડીયો બની જાય.
સાંજે બનાવે તો હવે એ વાંકણ જવાનું તે બનાવી લે કદાચ.
હા
એ તો રીંગણા હે થોડો કરવાનો.
ક્યાં લાય
ઓલા બાળીને આપણે જેવો તો
ક્યાં લાય એ? હા તો જો ગરમ પાણી શિયાળાનું નાવા માટે.
નાવાનું ગરમ પાણી.
હા હાલો તો વાંકાને જાવ મામાને ઘરે.
હા, બાજુ કાટું નાખવાનું હોય તો નાખી રિક્ષા હોય તો એકાદું
હા
Bye bye.
થોડો કાટો હવે.
કાપી નાખજો. તો જય માતાજી બધાને. તો કેમ છો બધા, મજામાં હશો ને? અમારા અશ્વિનભાઈના વ્લોગમાં તમે બધા બહુ સપોર્ટ કરો છો અને આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો મારા અશ્વિનભાઈને. અને હું એને મામાનો છોકરો છો નહીં, એ મારા ફઈના, આ મારા ફઈના છોકરા.
હા, અને હું એનો ફઈનો છોકરો છું.
તો બસ કીધું ના, એ કહેતા હતા કે અમે તમારા ઘરે આવશું સિલ્વર પ્લે બટનમાં. જો કે ઉંમરમાં તો એ મોટા જ કહેવાય, પણ નાના નાના છે ને અમે આવું ધાર્યું નહોતું કે મારી પાસે સિલ્વર પ્લે બટન કે ગોલ્ડન પ્લે બટન એ બધું આવશે. પણ હવે આ ઉપરવાળાની દયા, આપણી નથી કહેતા કે મહેનત અને સપોર્ટ આ બધાય કરે અને આપણે એટલી બધી મહેનત કરી, રાત ને દિવસ જાગ્યા હી મહેનત કરવા, તો આજે આ બધું આપણા હાથમાં છે.
દયા કર્યો.
તો અશ્વિનભાઈને એમ થયું કે લાવો આજે મારે સિલ્વર પ્લે બટન જોવા જાવ છે, તો અશ્વિનભાઈ આજે અમારા ઘરે ભૂલા પડ્યા.
જોકે મારું મામાનું ઘર સેટું નથી, મામાનું ઘર કેટલે દીવા બરે એટલે છે, એટલે વાંકાનેર છે, 7 જ કિલોમીટર થાય જાલી ગામથી. એટલે આપણને સપનું આવ્યું હતું સિલ્વર બટન કે હાલો આજ તો વ્લોગ બનાવી આવી. તો સિલ્વર બટન આપણે જોયું હતું એકવાર, પણ ત્યારે અંધારામાં વિડીયોમાં મજા ન આવી. આજ તો આપણે છે ને ત્રીજા માળે ઠેઠ આવ્યા.
તોય થોડોક તડકો આવતો હશે, ચલાવી લેજો.
હા, ઓલા ત્રીજા માળે પતંગ ચગાવવા ચડવું પડે, પણ આજ તો આપણે વિડીયો ઉતારવા ચડ્યા.
તો ચાલો આપણે બધાને સિલ્વર પ્લે બટન બતાડી દે અને અમારા અશ્વિનભાઈને જલ્દી આવે એટલો સપોર્ટ કરજો.
મોનિટાઈઝ તો થઈ ગઈ છે.
હા, જો આ યુટ્યુબની સહી. પેલા 100K થાય ને ત્યારે આ આવે સિલ્વર, અને 1 મિલિયન થાય ને ત્યારે આ ગોલ્ડન, અને 10 મિલિયન આપણે હવે આ ડાયમંડ આવશે 10 મિલિયન.
ડાયમંડ.
હા, અને આ છે આપણું સિલ્વર પ્લે બટન, જોઈ લો.
હા, તો આરીસા જેવું છે. અમે તો સપના જોઈ, સપનું.
ઘણા બધાનું સપનું હોય કે આ એકવાર, જો કે યુટ્યુબ હલાવતા ને એનું સપનું હોય કે આ એકવાર હાથમાં આવી જાય પછી સંતોષ થાય કે ના હવે અમે યુટ્યુબર બની ગયા.
હા હા, હાથમાં આવી ગયો. હા,
આ નો આવે ને ત્યાં સુધી આમ એમ થાય કે આપણે 3 વર્ષથી મહેનત કરી.
કેટલાક વર્ષથી મહેનત કરી તમે? અને શોર્ટ વિડીયો તમે બનાવતા હતા ને?
હા, સો હું તો શોર્ટ વિડીયોમાં, જો કે લાંબા વિડીયોમાં પહેલેથી ધ્યાન નથી આપ્યું, શોર્ટમાં ધ્યાન આપ્યું.
2 વર્ષ તો મારે થઈ ગયો વિડીયો ઉતારવાનો.
હા,
જો ધનજીભાઈ વ્લોગ વાળા પણ આવી ગયા છે આપણે.
પણ જેના જેવી મહેનત રણજીભાઈને બતાડી.
જય માતાજી.
જય માતાજી. ને અશ્વિનભાઈ આજે આવ્યા છે આપણે અત્યારે બ્લોગ બનાવવા.
કેદુના ફોન કરતા હતા કે એક દી આવશું, એક દી આવશું, પણ મેં કીધું કેદી, તો જો આજે અચાનક ભૂલા પડી ગયા.
જો
હશે ખુશી જ કઈક અશ્વિનભાઈની અલગ છે.
જોઈને જ રાજી થઈ જાય, એટલા ખુશ થઈ જાય એમ. ખુશીનો દિવસ હોય એમ આપણને એમ થાય કે આપણે આવશે ગૂગલ પિન આવી તો એટલા ખુશ છે.
હા
એનો વિડીયો આપણે બનાવવાનો બાકી છે, પણ આ જો આપણે સપનું આવ્યું એવી રીતે સપનામાં અહીંયા આવ્યા અને ત્રીજા માળે આવ્યા, થઈ જશે.
હા, તમારું સાચું થઈ જશે. બસ આવી રીતના મહેનત કરતા રહ્યો ને તમે બધા સપોર્ટ કરતા રહ્યો, અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, જૂના હોય તો લાઈક ને શેર કરી નાખો.
હા, હાલો, જય માતાજી.
જય માતાજી.
જો આજે આપણે આવ્યા ફેમસ માણા આગળ. ફેમસ છો ને? હા
બધા મિત્રો જય માતાજી, જય બાપા સીતારામ.
હા હા હા
હંસાબેન ડાયલોગ મારી ઉદયભાઈ, ઉદયભાઈ ની ફરમાઈશ આપણે ડાયલોગ ન મારી એવું બને.
હા,
હંસાબેન ભરતભાઈ પરમાર કેવા કેજરીવાલ વાળા, સાવેડા વાળા.
વાહ વાહ. તો જો ખુશ થઈ ગયા છે ઉદયભાઈ. પણ અહીંયા તો જો દોયરો છે ને, આપણે પતંગ ચગાવવા આવશું હો સંક્રાંત અહીંયા.
આવજો આવજો.
તમે પણ વિડીયો શૂટ કરજો ને આપણે પણ વિડીયો શૂટ કરશું.
ફિરકાન બધું લઈને રાખશું.
જો ત્રીજા માળે છે, આમ જો બધું નનકું દેખાય.
હા આવજો.
હું અહીંયા કયું આ ઓલું કારકામન ફોટો વાળું.
અમારું મકાન ઓલું આ ઓલું સામે. હા
તો જામે સામે પણ જો મંદિર દેખાય ને કાળકામન ટેકરી. વાહ, તો સામે સામે ઓલા ડોસીમાનો વિડીયો બનાવ્યો હતો ને ઉદયભાઈ બનાવ્યો.
ઈ તો ઉદયભાઈ
હાલો ઉદયભાઈ, હવે નીચે જઈશું ને, હજે મારે દર્શન કરવાના, માતાજીને પગે લાગવું પડે ને.
હા, હાલો.
હાલો,
આવી રીતના આવતા રહેજો અમારા ઘરે,
એ માતાજી.
હા અમે તો આવતા રે.
એટલે અમને સારું લાગે.
તમે આવો એક દી, હવે તમે આવો એક દી.
અમે એક દી આવશું,
મોટરસાયકલ આવડે ને તમને? ના આવડતું મોટરસાયકલ?
ના, એક્ટિવા આવે, આવશું ને એમ તો આવશું, બે આવશું,
હા, ભાઈબંધને આવડે ને મોટરસાયકલ?
બે આવશું.
એક દી આવશું, બે સ્પેશિયલ મળવા જ આવશું તમારા ઘરે જ.
એમને એમને સિલ્વર બટન લઈને આવજો, એટલે એને બીજા બે લઈને આવજો.
અને હા હા, લઈને આવ. અને તમે અમને વાડિયું ફરાવજો બધું નવી નવું. હમણાં શું બ્લોગ નાખ્યો તો મસ્તીનો, મને તો વાડીમાં બધું દેખાડ્યું ને એટલે મજા આવી.
અરે મજા પણ આવજો વાડીએ, તમને બોરા ને બધું તમને દેખાડી તાજું આમ.
હા, આવશે એક દી.
તો અત્યારે જો આપણે ઈકો લઈને આવ્યા હતા, એક ઈકો ધોવા આવ્યા હતા, મારા મોટા બાપાના છોકરોને ધોવા ઈકો. ને અહીંયા આપણે સબસ્ક્રાઈબર છે. જય માતાજી જંતીભાઈ,
જય માતાજી. શું કે અશ્વિનભાઈ, મજામાં?
મજામાં હો? જો જંતીભાઈ આપણા સબસ્ક્રાઈબર છે અને વિડીયો આપણા કાયમ જોવે છે.
રોજ તમારા વિડીયો આમ જોવી, રોજ જોવાનો ફરજિયાત, ટાઈમ કાઢીને જોવાના.
એમને એમને તેમ કાઢીને.
અને અશ્વિનભાઈને સપોર્ટ કરજો બધાય.
હા,
મારા તરફથી હું તમને કહું છું કે અશ્વિનભાઈને સપોર્ટ કરજો, અશ્વિનભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં, કેમ કે હમણે દેરાડા આવ્યા હતા પૂનમના દી,
નહીં એમ અમારે દર પુણ્યમાં બીજ અને પુણ્યમાં બહુ માણસો આવે.
ઘણું માણસો આવે દેરાડા. ઠાકર બાપાના દર્શન કરવા આપણે ગયા હતા ને મેહુલભાઈની વ્લોગમાં તમે જોયા દી છે.
હા,
તો આપણા સબસ્ક્રાઈબર જો ભેરા થઈ ગયા તો કીધું આજે વિડીયો પણ બનાવી નાખી.
હું તમારી કેતુની રાહ જોતો હતો કે કીધું અશ્વિનભાઈ ભેગા થાય તારું, હમણાંથી ભેગા જ નથી થતા.
એમને
હું ઘણી વખત અહીં નીકળું જ છું.
એમને આજ ઓટોમેટિક ભેરા થઈ ગયા અને કાલે નવું વર્ષ થઈ જાય 2024.
હા, 2024 ના, કાલ 31 છે ને.
હા, 31મો મહિનો છે, સોરી માફ કરજો, આપણે મંગળવારે થઈ જાય ને, સોમવારે, કાલ રવિવારે છે બરોબર, સોમવારે થઈ જાય ને.
હા, કાલ 31 સોમવાર.
હાલો જય માતાજી.
જય માતા.
એક ફોટો પાડવાનો છે આજે, રોકાઈ કરી. એટલે કેટલુંક બાકી રહ્યો ધોવાનું? આખો ઊંધો વારી દો ને એટલે ધોવાઈ જાય હરખો.
હા હા.
હે સોડા ના લાયા?
હા.
લેતો આવું. પોલીસ સાઈડ ધોઈ નાખો. જો ઈકો ધોવાનું કામકાજ હાલે. એક સબસ્ક્રાઈબર ફેરા થઈ ગયા, દેરાડા વાળા સબસ્ક્રાઈબર, ઓલા ઈકા વાળા. હે વિડીયો ઉતાર્યો. હા, એ કે પેમેન્ટ જોતું હોય લઈ જાવ, આ પૈસા દેખાડ્યા. એ કે એમ નામ લઈ જાવ એમ. મેં ના પાડી, મેં કીધું ના ના ન જોતા. થપ્પો દેખાડ્યો આખો, મને કે લઈ જાવ, મેં કીધું ના ના. અહીંયા જો અમારા ગામના પણ આવી ગયા છે, એટલે નદી આવી ગઈ ને એટલે મોટરસાયકલ ધોવા. મોટરસાયકલ ધોવા આવ્યા હો કે નાવા આવ્યા હો ઉના પાણીએ?
હા, મોટી
હા, અમારા જો રવિભાઈ પણ આવી ગયા. જય માતાજી રવિભાઈ. આ મોટરસાયકલ નું નામ શું કહેવાય? હે 50. ભાગે ઘણું એમને. હા, ઓલા ભાઈ પણ અમારે આવી ગયા. જો નાય હોતક લીધું લગભગ તો. હા, ટાઈટમાં નાઈ લીધું. પાણી જો તેલ જેવું છે ને બધા હે ને, તમને એમ થાય કે મજા આવી જાય, પણ અત્યારે ઉનાળો નથી, શિયાળો છે, ટાઢું લાગે પાણી એટલે નાવાનું તો આપણને મન નથી થતું. પણ આ ભાઈબંધ જો મોટરસાયકલ અહીં ધોવે એટલે આજ તો તારો વારો આવી ગયો.
હા, આજ મારો વારો આવી ગયો.
કઈક પોતું બોતું માર, આમ જો ડાઘા છે હજી કાકા એમને. કેટલામાં આવ્યું રવિભાઈ? 2.75. અહીંયા એટલી એટલી ધોતા લાગે. તો હાલો આપણે ભાઈ મોટા ભાઈને પણ ઘડીક મદદ કરાવી.
તો આપણે આશ્રમમાં જોઈ નાખીએ.
મજા આવી. ઠંડુ પાણી લાગે એટલે હાથ પગ ધોઈ નાખે. મજા આવે છે.
ઊભો. ફરી ધ્યાન કરો.
મજા આવી ગઈ પાણીમાં રમવાની અને નાહવાની પણ મજા આવી જાય, પણ ટાઢું લાગે પાણી એટલે નાયા નથી. પણ આપણે હાથ પગ ધોઈ લીધા અને જો આમથી કચ્છીભાઈ આવ્યા છે, પણ કે ગાડેડા આવ્યા છે, તો ગાડેડા પણ આવી ગયા છે અને સુરત દાદાને પણ આથમવાની તૈયારી છે. તો હાલો આપણે મળશું નવા બ્લોગમાં. તો જય માતાજી. ને વિડીયો આજે તો નદીએ થોડોક બનાવ્યો અને જે હતા વાંકાનેર. જો ગાડેડા પણ મજા આવી. પાણી વધારે આવી ગયું, પાણી ટાઈટનું. જો બધા હે ને નદીમાં જાય છે ગાડેડા, તો એને પણ ટાઢું લાગે, આપણને ટાઢું લાગે તો એને ટાઢું લાગે. માવો બનાવવાનો હે તો બનાવી દો. ભરતભાઈ કરે નવી ગાડી એટલે માલિશ કરે છે, ગાડી ધોવે છે ને એટલે શેમ્પુ નાખી, જો શેમ્પુ નાખી ધોઈ. અને અહીંયા કણે બાઇક છે, બાઇકનું નામ તો નથી આવડતું પણ કિંમત જાજી છે એની. છે નનકું પણ કિંમત જાજી. અને જો જંતીભાઈ પણ અહીંયા છે.